D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાનો યુવક મિત્રો સાથે બાઇક પર દર્શન કરવા માટે જતો હતો, તે સમયે ડમ્પરની અડફેટે અકસ્માત સર્જાતા આ યુવકનું મોત થયું હતું. મળતી માહિતી મુજબ આ યુવકની બર્થડે હતી અને બર્થડેના દિવસે જ તેનું કરુણ મોત થતાં પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. વડોદરાના આજવા રોડ ઉપર નિમેટા ગામ નજીક સાંજના સમયે માતેલા સાંઢની માફક ધસી આવેલા ડમ્પરે બાઇક ઉપર જતા ચાર મિત્રોને અડફેટે લીધા હતા, જેમાં બર્થડે બોયનું સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત થયું હતું, જ્યારે ત્રણ મિત્રોને ગંભીર ઈજા પહોંચતા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ચાર મિત્રો મંદિરે દર્શન કરી પરત ફરતા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. આ બનાવને પગલે પરિવારજનો સહિત નિમેટા ગામમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. ઈજાગ્રસ્તોમાં હાર્દિક નારાયણ ઠાકોર, રીતેશ કોલસી પરમાર તેમજ આશિષ રાજેશ પરમાર, આ તમામને ગંભીર હાલતમાં સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે. હિમાંશુ સોલંકીનો જન્મદિવસ હોય અને તેનો જન્મદિવસ મરણ દિવસમાં પલટાતા પરિવાર સહિત નિમેટા ગામમાં માતમ છવાઈ ગયો હતો. હોસ્પિટલમાં ગ્રામજનો દોડી આવ્યા અને આ બનાવની જાણ વાઘોડિયા પોલીસને કરવામાં આવતા તાત્કાલિક પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં મૂક્યો હતો. તે સાથે પોલીસે ડમ્પર ચાલક સામે અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ત્રણેય ઈજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા મોટી સંખ્યામાં નિમેટાના ગ્રામજનો હોસ્પિટલ પર ઉમટી પડ્યા હતા.
હિમાંશુ સુનિલ સોલંકી. એ મંદિરે દર્શન કરવા ગયેલા ચાર ભાઈબંધો અને બાઇક લઈને આવતા હતો. ડમ્ફરિયાવાળા અમારી પાછળ જે નિમેટા ગામ છે એની પાછળ ખોદકામનું કામ ચાલે છે, તે ડમ્ફરિયાવાળાએ ઠોકીને આવી ગયો છે.
કેટલા લોકો હતા?
ટોટલ ચાર જણ હતા.
બાઇક પર?
બાઇક પર.
બાઇક પર ચાર જણ.
પણ પાછળ નીચે નીચે ગામ જ હતું અમારું નજીક પાછળ નીચે, એટલે ચાર ભાઈબંધ.
એક્સપાયર થયા એનું શું નામ છે?
હિમાંશુ સુનિલ સોલંકી.
આજે એમનું શું છે?
બર્થડે છે આજે.
કેટલા લોકોને, બીજાને કેટલા લોકોને?
ત્રણ ત્રણ જણ.
ઘટના એવી છે કે આ કાલે એનો બર્થડે હતો અને બર્થડેના દિવસે એ લોકો મંદિરે દર્શન કરવા ગયા હતા. ચાર ભાઈબંધ દર્શન કરીને જેવા નીકળ્યા ને તો તે ત્રણ રસ્તા છે મંદિર પાસે, વાવ પાસે, તો ત્યાં ઉભેલા હતા અને માટીના ડમ્પર ચાલે છે. એ અમારા ગામના વ્યક્તિ અશોકભાઈ પટેલના ખેતરમાંથી ખોદીને લાવતા હતા એ લોકો. એ ગેરકાયદેસર માટી ખોદતા હતા એ લોકો. અને આ ડમ્પરવાળા એટલા બધા ફાસ્ટ ચાલે છે ને, એટલે એ લોકોએ આ લોકોને ઉભેલા જોયા જ નહીં. એ ડમ્પરવાળાએ ઉડાઈને અને ભાગી જ ગયો છે ટક્કર મારીને. અને અડધા કલાક પછી આ તો આખા ગામમાં ખબર પડી. એ.
ઊભો રહ્યો હતો, એની સારવાર થઈ જાત તો માણસ બચી બી જાત, પણ એ નાહી ગયો એટલે ખબર ના પડી કે સીમમાં આ એક્સિડન્ટ થયો એટલે.
બાળકની કેટલી ઉંમર છે?
બાળકની વીસ વર્ષની ઉંમર છે.
કેટલા જણા હતા?
એ લોકો ચાર જણ હતા ટોટલ.
ક્યાં આગળ જતા હતા?
એ મંદિરે દર્શન કરવા જતા હતા.
કયા ગામમાં?
નિમેટા ગામમાં વાવ પાસે મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જતા હતા.